તો અમારા બહાદરપુરમાં સ્વાગત છે. તો આજે હાટ બજાર ભરાયું છે, એમાં જેને આવવું હોય તે અવાય. અમે અમારા હાટ બજાર આખું 5 વાગી ગયા છે તો એ છાસ વેચાઈ રહી છે, દેખી લો. તો તમે જોઈ શકો છો આ દોરડા છે આમ બાજુ, પછી પેલા સામેની સાઈડ બરફ છે.
એમ નીચે નહીં કરવાનું, ઉપર ઉપર બધો નજારો દેખાય.
તો આ ચંપલ છે, જોઈ શકો છો. આજે થોડી ઓછી ભીડ લાગી રહી છે, તો જેને આવવું હોય તો દર શનિવારે આવી શકે છે. શનિવારે હાટ બજાર. પેલાને કે કટ. આમ બાજુ તમે દેખી શકો છો કે પાણીપુરીની લારી લાગી ગઈ છે અને અમે આઈસ્ક્રીમ કર્યું. અમે અહીંથી હવે સીધા ખરીમાં જશું, તો હવે કશે ઊભા નહીં રહે. આવો મારે. તો એ દેખી શકો છો આ લસણની દુકાન, બધી લારી લાગી ગઈ છે. ચાના સ્ટોલ તમે એક એક કરીને જેટલી બી દુકાન દેખશો એ બધી આવશે. સામેની સાઈડ જોઈ શકો છો અહીં આટલી બધી ભીડ છે. આ બધું હવે બધું પતી જશે. તો તમે સામે જોઈ શકો છો પાપડીની લોટની દુકાન એ કપડાની. ચાલુ કર્યો. તો આપણે પહોંચી ગયા છે ખરી ગાડી. તો હવે દેખી લો, અહીંથી બધું સ્ટાર્ટ થાય છે. તો આમ બાજુની સાઈડ બધા દોયડા બધું દેખાશે. તમારે જે ટાઈપનું બધું જોઈએ એ બધું દેખાશે. આમ બાજુ ઊંચું રાખજો. તમને વધારે તમે દેખી શકો છો એ બધું આટલી બધી ભીડ છે. ચંપલ વધારે માત્રામાં દેખાશે તમને. તો બધા તો તમે જોઈ શકો છો સામેની સાઈડ દોયડા દેખાશે. આમ બાજુ ડોલથી માંડીને બધું જ છે ઘર કામનું. કપડાં બી તમને દેખાડશું. પાપડી લોટ, ખાણી પીણી એની દુકાનો વધારે છે લારી.
તો તમને આવડે ટેટુ પાડશે, ટેટુ વાળા જોડે વાત કરાવશું.
ટેટુ વાળાનો બ્લોગ બનાવવાનો છે. અને
તો તમે દેખી શકો છો, હનુમાનજીથી માંડીને બધું જ છે. કોઈ બી ભગવાનનું તમે કહેશો પોતાનું નામ તો બી આવી જશે. જોઈ લો ધ્યાનથી, ટેટુ બનાવે છે એ જોઈ લો. તમે જોઈ શકો છો, આમ બાજુ કપડાની દુકાન છે અહીં છે કે તો તમે જોઈ શકો છો અહીં આગળ આ બધી ભીડ છે, લાગી ગઈ છે. તો આમ બાજુ સામેની સાઈડ દેખો તમે. ઉભા રહો, ઉભા રહો.
एक आर्टिकल मिलेगा आपको 50 रुपये, पैसे नहीं है चुरा लो। ये आ जाइए, देखिए खाली 50, खाली 50, 30 रुपया, 30 रुपया भी मिले, ये 30 का भी मिल जाएगा।
दूसरे भाई के पास देखते हैं तो
अभी पैक है क्या? तेरे माई के चौदह गिर गया। खाली 30 रुपया, एक से एक आर्टिकल मिल जाएगा तुमको 30 रुपये में। ये है हमारे पास 40 रुपये में। बॉम्बे, दिल्ली कहीं भी जाइए नहीं मिलेगा ये माल, तो हमारी दुकान में खाली मिलेगा आपको 40-40 रुपये। ये सब देखे, ये सर भी आएगा आपको 50 रुपये में, 50 रुपये भी मिल जाएगा, 80 वाला भी है। आ जाओ अंदर, अपने पास एक से एक आर्टिकल मिलेगा देखने को। बाल कट कर।
તો તમે જોઈ શકો છો, આમ બાજુ અહીં બધે વાસણ વાસણ બધું દેખાશે, દાંતેડુંથી માંડીને બધું દેખાશે તમને. તો જેને લેવું હોય તે આવી કહેવા માંગશો આના વિશે? તમે જોઈ શકો છો, આમ બાજુ લેડીઝ થી માંડીને બધા ખલબટ્ટો બધું મળે છે. હવે તમે જોઈ લો, તમે જોઈ શકો છો, સાડી 200 રૂપિયામાં મળે છે.
જોઈ શકો છો, એ બધામાં દોરીઓ દોરીઓ ચંપલો બહુ વધારે છે.
અને
હવે તમારે તરબૂચ વાળા જોડે લઈ જાઉં છું. કાકા, કેટલા રૂપિયા? એ બધા ચંપલ છે અને દોરીઓ છે. હવે તમારે ટેટુ વાળા જોડે મળાવું છું.
હા, સારો ભરાય. આ બધું વસ્તુ કોઈને પડાય હોય તો આવજો. પબ્લિકો સારી છે, ધંધો સારો છે, બધું જ સારું છે.
હવે આપણે બીજે કશે જઈએ છીએ. અહીંથી લાઈન છે, આ લાઈનમાં લઈ જશું, પછી આ લાઈનમાં લઈ જશું.
બાવા મિત્યા ચાલે.
આ જો રબડ છે, બધું બહુ છે. રમકડા છે, બધા ડબ્બા છે, કિચનની વસ્તુ છે. આ જોઈ લો. આ બાજુ કપડા હતા, આ બાજુ ઘરનો સામાન છે. પેલી બાજુ પીવાની વસ્તુ છે, આ બાજુ ખાવાની વસ્તુ છે, પેલી બાજુ પાપડીનો લોટ છે, એ બધું બહુ વસ્તુ છે. હાટ બજાર આ બાજુ ચાલો.
ભાવેશને બોલાય તો શેરડી વાળા કાકા પાસે.
આ બાજુ શેરડી વાળા કાકા છે. કેવું વેચાય છે કાકા?
બધું.
સારું નહીં, સારું ચાલે છે ટોપ ને. હાટ બજાર કેવું કેવું છે? ટોપ હાટ બજાર કેવું? હાટ બજાર કેવું ચાલે?
ઠીક ચાલે, ઠીક, મસ્ત, એકદમ મસ્ત. તમે કઈ રહો ભાઈ?
એ જ બહાદરપુરમાં. ચાલો ચાલો, આજે હવે આગળ જઈએ છે.
એ બાજુ નહીં, એ
બધું ઘરના મસાલા એ બધું મળવાના છે.
ઘોડા જેવું સાફ કર્યું. લા નહીં મજા લા. એકલો વિડીયો તું કરીશ. ચાલે. જો આ બધી ખારેક હોમી હોમી જ આવશે બધા. આ પેલા મોડા જેવા.
ચલો બંધ કરી દે.
લા નહીં મજા લા કટ.
હર હર મહાદેવ. ભોલેનાથની કૃપાથી અમારા બહાદરપુરની અંદર જે ગામનો મેળો ને જે આયોજન રાખેલો છે એ દરેક નાગરિકોએ અને આજુબાજુના જે વેપારીઓએ, પછી જે આજુબાજુના ગામડાવાળા જે છે એ લોકોએ સાથ સહકાર આપીને એટલો ઉમંગથી આ બીજો શનિવારનો રોજના પબ્લિક ગઈ વખત કરતાં બી એટલી બધી સારી અને એટલી બધી ગઈ વખત ગયા શનિવાર કરતાં આ શનિવારે વધેલી છે. અને બીજું વેપારીઓની લાઈન માટે ને આજુબાજુના જે વેપારીઓ આવે છે એમની માટે અને ગામડામાંથી જે આવેલા અમરપુર માંજરોલ છે, કાવિઠા છે, લોટિયા છે, પાનિયા છે, હરસવર છે, જલસિંડી છે, ઝાબ છે, ફાટા છે, છુછાપુરા છે, જે આજુબાજુના જે ગામડાઓ જેમ જેમ ખબર પડે તેમ તેમ પબ્લિક ઉમટી પડે છે. એટલે ગામ અમારા બહાદરપુર ગામની અંદર વિકાસ થાય છે. અને એમને બી ને જે આવે આજુબાજુથી આવેલા, કઈ કઈથી આવે છે બધા, કઈ નસવાડીથી આવે છે, કઈ સંઘારથી આવે છે, કોઈ ડભોઈથી, કોઈ બહોડાથી, અમુકને જેમ જાણ થાય છે, કોઈ ભરૂચથી બી આવે છે. એમની માટે અમે જગ્યા દુકાનની આજુબાજુ આલ્યા છે અને એ લોકો વેપાર કરે છે અને એ બી રાજી ખુશીથી કરીને સાંજ પડે છે તો એમને રોજીરોટીના જે પૈસા જે આવે છે તે લઈને જાય છે. અને દર વખતે આ રીતના આયોજન થતું રહે છે દર શનિવારે, તો બહુ સરસ ને બહુ સારું રહેશે. અને બીજું તો એવું કહું છું કે આપણા ગામજનોએ જે પ્રમુખ પદથી કે જેટલા આજુબાજુ જે એમની જોડે છે એ લોકો સાથ સહકાર આપે છે. અને બીજું મારું કહેવાનો મતલબ.